નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે Namo Laxmi Yojana Gujarat સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, એનો પ્રસ્તાવના છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરે તે બાબતે સુનિશ્ચિત કરવાની ભલામણો કરેલ છે. પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓના સો ટકા નામાંકન અને સ્થાયીકરણ માટે અને તેમાં પણ કન્યા કેળવણીની દિશામાં રાજ્ય સરકાર દ્વારા અસરકારક કામગીરી થયેલ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે સુનિશ્ચિત કરવા શિક્ષણ વિભાગ દ્વારા અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવેલ છે. મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સાથે કિશોરવયની કન્યાઓના પોષણ અને આરોગ્યને વધુ સુદૃઢ બનાવવાની જરૂરિયાત જણાય છે, જેથી કિશોરવયની વિદ્યાર્થીનીઓને શિક્ષણની સાથોસાથ પૂરતું પોષણ મળે અને તેઓનું સશક્તિકરણ થાય તે હેતુથી તેઓને આર્થિક સહાય આપવાનું સરકારશ્રીની વિચારણા હેઠળ હતું. તો મિત્રો, આ ઠરાવ છે. પ્રસ્તુત બાબતે કાળજીપૂર્વકની વિચારણાના અંતે રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય આપવાની યોજના નીચેની શરતોને આધીન અમલમાં મૂકવાનું ઠરાવવામાં આવેલ છે. તો મિત્રો, યોજનાનું નામ છે, આ યોજનાનું નામ છે Namo Laxmi Yojana રહેશે. બીજું છે લાભાર્થીની પાત્રતા, એટલે કે રાજ્યની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને નીચે મુજબની પાત્રતાને આધીન આ સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, તો કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવીને ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અથવા ઉપર એ અને બી સિવાયની જે વિદ્યાર્થીનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે તેથી ઓછી હોય તેમને આ લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, મળવાપાત્ર સહાય છે. આ યોજનાના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કરેથી પાત્રતા ધરાવનાર દરેક વિદ્યાર્થિનીને કુલ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય નીચે મુજબ મળવાપાત્ર રહેશે કે ધોરણ નવ અને ધોરણ દસના મળી કુલ રૂપિયા વીસ હજાર સહાય ચૂકવવામાં આવશે.
આ સહાય પૈકી ધોરણ નવ અને દસ ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક રૂપિયા પાંચસો મુજબ વાર્ષિક રૂપિયા પાંચ હજાર પ્રમાણે બંને વર્ષના મળી કુલ રૂપિયા દસ હજાર ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના રૂપિયા દસ હજાર ધોરણ દસની બોર્ડ પરીક્ષા પાસ કર્યેથી મળવાપાત્ર રહેશે. મિત્રો, ધોરણ અગિયાર અને ધોરણ બારના મળી કુલ રૂપિયા ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી અગિયાર અને બાર ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે માસિક રૂપિયા સાતસો પચાસ લેખે મુજબ વાર્ષિક રૂપિયા સાત હજાર પાંચસો પ્રમાણે બંને વર્ષના મળી કુલ રૂપિયા પંદર હજાર ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના રૂપિયા પંદર હજાર ધોરણ બારની બોર્ડ પરીક્ષા પાસ કરેથી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયા છે આ પ્રમાણે મિત્રો, તો કે આ યોજનાના અમલીકરણની અધિકારી તરીકે નિયામકશ્રી શાળાઓ રહેશે. નિયામકશ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજનાના સુચારુ સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે. મિત્રો, આ યોજનાના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામકશ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીથી વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીનીની માતા હયાત ન હોય તે કિસ્સામાં રકમ વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ શરૂ થયેથી રાજ્યની શાળાઓએ તેઓની શાળામાં ધોરણ નવથી બારમાં દાખલ થયેલ વિદ્યાર્થીનીઓની નોંધણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર અંતર્ગત એટલે કે સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પોર્ટલમાં કરવાની રહેશે. નિયામક શ્રી શાળાઓ દ્વારા સીટીએસ પોર્ટલ પર શાળાઓએ કરેલ વિદ્યાર્થીનીઓની નોંધણી અને પાત્રતા અંગેની ખરાઈ સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી મારફત કરાવવાની રહેશે અને ત્યારબાદ પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીનીઓની યાદી નમો લક્ષ્મી પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીનીઓને શૈક્ષણિક સત્ર શરૂ થયાથી ચકાસણી પૂરી કરી શકાય ત્યાં સુધી જૂન માસની સહાયની રકમ સંબંધિત બેંક ખાતામાં જૂન માસમાં જ જમા કરાવવાની રહેશે. અન્યથા મોડામાં મોડા જુલાઈ માસમાં જૂન જુલાઈની સહાયની રકમ એક જ સાથે સંબંધિત બેંક ખાતામાં જમા કરાવવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની દસ તારીખ સુધી સંબંધિત વિદ્યાર્થીનીઓની માતા અથવા વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ આઠથી અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવથી બારમાં પ્રવેશ મેળવે તો તેઓને પણ આ યોજનાનો હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. તે માટે આ વિદ્યાર્થીનીઓનું પાત્રતાનું ધોરણ પેરા નંબર બેમાં જણાવ્યા પ્રમાણે જ રહેશે.
શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીનીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાઓને કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના કરવામાં આવશે. જે દરમિયાન જે વિદ્યાર્થીનીઓની હાજરી અગાઉના મહિનાઓમાં સરેરાશ એંસી ટકા નહીં હોય તેવા વિદ્યાર્થીઓને સહાય બંધ કરી દેવામાં આવશે. મિત્રો, તો કે કોઈ પણ કારણસર જો કોઈ વિદ્યાર્થીની અધ વચ્ચેથી શાળા છોડી દે તો તેવા કિસ્સાઓમાં આગળની સહાયની રકમ મળવાપાત્ર રહેશે નહીં તથા વિદ્યાર્થીને ચૂકવાયેલ સહાયની રકમ પરત લેવાની રહેશે નહીં. રિપીટર વિદ્યાર્થીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીની આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમાનુસાર સહાય મળવાપાત્ર રહેશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની રિપીટર વિદ્યાર્થીનીઓને ધોરણ આઠનો અભ્યાસ જે પ્રકારની શાળામાં કર્યો હોય તે મુજબની પાત્રતાના આધારે આ સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરેથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તે પછી મળવાપાત્ર રહેશે. જે કિસ્સાઓમાં વિદ્યાર્થીની એકથી વધારે પ્રયત્ને બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે તેવા કિસ્સામાં બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કરે ત્યારે સહાય મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થીને સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવા પાત્ર રહેશે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.